શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું. ગાંધીનગરના ટાઉન હોલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓ, ઉમેદવારો જોડાયા હતા.
આ જીવનસાથી પસંદગી સંમેલન સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા લગભગ 16 વર્ષથી કન્ટિન્યુઅસ કરવામાં આવે છે. આ જીવનસાથી સંમેલનની અંદર આપણે આ વખતે 460 ઉમેદવાર હતા. તેની અંદર ઘણા બધા ઉમેદવારો આજે ભાગ લઈ અને પોતાના જીવનસાથી માટે સર્ચ કર્યું, શોધ્યા અને આ હોલની અંદર આવી ટાઉન હોલ ગાંધીનગરની અંદર ખૂબ મોટા સંખ્યામાં બધા હાજર રહી અને એ લોકોએ ભાગ લીધો. અને આ સંમેલનની અંદર અમને અમારા દાતાશ્રીઓએ ખૂબ સારી દાન આપી અને આ સમારંભને, આ પ્રોગ્રામને સફળ બનાવવામાં પ્રયત્ન કર્યો છે.
શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સેવા સમાજ દ્વારા અનેક પ્રવૃત્તિઓ થાય છે, જેમાં ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય એના મદદરૂપ થવા માટેને અમે સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ. વર્ષે લગભગ રૂપિયા 12 લાખ જેટલી રકમ આ પ્રવૃત્તિમાં મદદરૂપ થઈએ છીએ અને આ પ્રવૃત્તિ માટે અમે હર હંમેશ છેલ્લા 20 વર્ષથી આ જ રીતે 12 લાખ રૂપિયા જેવી રકમ વાપરીએ છીએ. આના માટે અમારો સંપૂર્ણ આધાર ડોનેશન ઉપર રહેલો હોય છે, તેમજ એડવર્ટાઇઝમેન્ટ ઉપર હોય છે. તો સર્વને નમ્ર વિનંતી કે આમાં ડોનેશન આપો અને આ એડવર્ટાઇઝમેન્ટ આપો, તેથી અમે વધારે સેવા કરી શકીએ.
એકચ્યુઅલી અમારા સમાજને ઓબીસી એટલે કે પછાત ગણવામાં આવે છે, પણ પહેલાં પહેલાં તો હું એ જ વાત કહીશ, પછાત હોય તો આવા વિચાર હોય જ નહીં. હું આ વિચારને, આ કાર્યને અને સમાજની જે ગતિ છે એને બિરદાવું છું કે તેઓ કેટલું લાંબે સુધી વિચારી શકે છે અને સમાજના જ પૈસે સમાજના જ કામ સહેલા થાય, મળે, બધા એકબીજાને મળે, ગેધરિંગ થાય અને સરખી રીતે બધાના વ્યવહારિક અને સામાજિક કામ નિપટે. જો આવો ઉદ્દેશ રાખતા હોય તો હું આ સમાજને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન આપીશ, કેમ કે ખૂબ અત્યંત સારું કાર્ય કર્યું છે અને આજનો એક સફળ પ્રોગ્રામ રહ્યો છે. આ એક તરફની માનસિકતા છે કે છોકરીઓને આગળ ના કરવી. આ એક છોકરીઓનો હક છે. છોકરીઓને પણ પાર્ટનરની જરૂર છે અને યોગ્ય છે એની વિચારધારા હોય, એનું ભણતર હોય એ પ્રમાણે એનું કરવું જોઈએ. અને આ બાબતમાં ખાસ ને ખાસ માતા પિતાને જ વિનંતી કરીશ કે એમને જ એને પોતાની દીકરીને મોટિવેટ કરવી જોઈએ, આગળ લાવવી જોઈએ. અત્યારે તમારી બાજુમાં બેસાડી રાખો ને સ્ટેજ ઉપર ના મોકલો, આ તો એક અત્યંત અને હું કહું હસીપાત્ર વાત છે. એટલે આગળથી આવું ના થાય અને છોકરીને સ્ટેજ ઉપર મોકલો, બે શબ્દ બોલે, આગળ આવે, પોતાની ચોઈસ પ્રમાણેનું પાર્ટનર લે, આ મહત્વનું છે.